ચૂંટણીનો માહોલ જામ્યો છે ત્યારે GTPL ન્યૂઝ દ્વારા રાજકોટની જનતા પાસે કેવા ઉમેદવારો હોવા જોઈએ અને કેવી તેમની આશા છે તેના મંતવ્યો જાણ્યા. ત્યારે ચૂંટણીનું રણસિંગું ફૂંકાઈ ચૂક્યું છે ત્યારે રાજકીય પાર્ટીઓ પ્રચારમાં વ્યસ્ત જોવા મળી રહી છે અને લોકો વચ્ચે જઈ લોકોને મનાવવા માટેના રાજકીય પાર્ટીઓ દ્વારા અનેક પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે અને આ તમામની વચ્ચે ચાલો જાણીએ રાજકોટના લોકોનું ચૂંટણીને લઈને શું છે મંતવ્ય.
24ની ચૂંટણીના પડઘમ વાગ્યા છે અને ઉમેદવારો, રાજકીય પક્ષો પોતપોતાની રીતે ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે, પરંતુ વાત કરીએ તો જે મુખ્ય મુદ્દાઓ છે એને ક્યાંક ને ક્યાંક સાઇડલાઇન કરી અને ખોટા મુદ્દાઓ ઉછાળી અને પ્રચાર થઈ રહ્યો એવું લાગે છે. જે મુખ્ય મુદ્દાઓ કહી શકાય કે મોંઘવારી છે, બેરોજગારી છે, શિક્ષણ છે, લોકોની આરોગ્યની સેવાઓ છે અને સત્તાધારી પક્ષે જે કાંઈ કામ કર્યા હોય એ જ વિકાસના કામોને લઈને વાત કરે. વિરોધ પક્ષ છે, જે કામ ન થયા હોય એને લઈને વાત કરે તો એ બરાબર છે. બાકી ખોટા મુદ્દાઓ ઉછાળવા અને ખોટા માહોલ ઊભો કરવા એ આ લોકશાહીના પર્વમાં ન હોવું જોઈએ. અને વાત કરીએ લોકશાહી પર્વની,
અત્યારે હજી આપણે જૂના સમીકરણ પ્રમાણે જ્ઞાતિ, જાતિ કે ક્યાં કયો આપણે ઉમેદવારને જોવામાં જ નથી આવતો. ક્યાં કેટલા વોટ છે, ક્યાં કઈ જ્ઞાતિનું વધારે સમીકરણ બેસે છે, માત્ર એના ઉપર જ આ લોકો પક્ષ ઢોળી દે છે. અહીંયા તો અત્યારે બેરોજગારીની સમસ્યા સૌથી વધારે છે કે જેવું કહેવામાં આવ્યું હતું કે હર સાલ 2 કરોડ નોકરી આપવામાં આવશે. મારે ઓળખીતા એવા ઘણા મિત્ર છે મારા કે જેને ગ્રેજ્યુએટ છે પણ હજી પણ નોકરી ગોતતા હોય છે. એટલે એવા બેરોજગારી તો અત્યારે મારા મતે સૌથી વધારે મોટો પ્રશ્ન છે.
તાપીના વ્યારામાંથી પસાર થતી ઉકાઈ ડાબા કાંઠા નહેરમાં નગરપાલિકાનું ટ્રેક્ટર સવારે ખાબક્યું હોવાના સમાચાર પ્રાપ્ત થયા. કોન્ટ્રાક્ટમાં કચરો ભરવા માટે ચાલતું ટ્રેક્ટર નહેરમાં સવારે ખાબક્યું હતું. ટ્રેક્ટર